નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ખાતે વડોદરા શહેર જિલ્લામાં ઉપરાંત ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ઉપરવાસમાં ના પગલે આજવા સરોવરમાં આવ્યા નવા નીર. નવા નીર આવતા આજવા સરોવરના જળસ્તરમાં થયો વધારો. આજવા સરોવરની સપાટી પહોંચી 212 ફૂટ. આજવા સરોવરના 62 દરવાજામાંથી એ 211 ફૂટના લેવલે ઓવરફ્લો થઈ રહ્યું છે પાણી. આજવા સરોવરમાંથી ઓવરફ્લો થઈને પાણી પહોંચ્યું વિશ્વામિત્રી નદીમાં. વિશ્વામિત્રી નદીની સપાટી પહોંચી 19 ફૂટે. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.